ભુજ તાલુકાના માધાપર ગામેથી માદક પદાર્થ ગાંજા ત્રણસો ચોવીસ પોઈન્ટ પાંચ ગ્રામ નાર્કોટિક્સ મુદ્દામાલ તેમજ કુલ ઓગણસિત્તેર હજાર બસો પચીસના મુદ્દામાલ સાથે એક આરોપીને પકડી પાડતી એસઓજી પશ્ચિમ કચ્છ ભુજ. પોલીસ મહાનિરીક્ષક શ્રી સરહદી રેન્જ ભુજના શ્રી ચિરાગ કોરડિયા સાહેબ તથા શ્રી વિકાસ ઉંડા સાહેબ, પોલીસ અધિક્ષક શ્રી પશ્ચિમ કચ્છ ભુજનાઓએ પશ્ચિમ કચ્છ જિલ્લામાં નાર્કોટિક્સની ગેરકાયદેસર પ્રવૃત્તિ સાથે સંકળાયેલ ઇસમો વિરુદ્ધ કડક કાયદાકીય કાર્યવાહી કરવા સૂચના આપેલ હોય, જેથી નાર્કોટિક્સની બદી સદંતર નેસ્ત નાબૂદ કરવા એસઓજીના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી પીસી સિંગરખિયાનાઓએ ટીમના police sub inspector Shri T B Rabari સાહેબનાઓએ અલગ અલગ ટીમ બનાવી કાર્યવાહી કરવા સૂચના આપેલ હોય, જે અન્વયે એસઓજી સ્ટાફના અધિકારી કર્મચારીઓ પ્રયત્નશીલ હતા. દરમિયાન ગઈકાલ તારીખ નવ એક બે હજાર છવ્વીસના રોજ એસઓજી સ્ટાફના કર્મચારીઓ માધાપર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા, જે દરમિયાન એએસઆઈ દશરથભાઈ ચાવડા તથા પોલીસ હેડ કોન્સ્ટેબલ પ્રકાશભાઈ ચૌધરીનાઓને સંયુક્ત રીતે મળેલ ખાનગી રાહે સચોટ બાતમી હકીકત અન્વયે જરૂરી વર્કઆઉટ કરી માધાપર ગામે આર્મી કેમ્પ રિંગ રોડ ખાતે આવેલ રમેશ લાઇટ મંડપથી આગળ જય ગોગા હેર સલૂન પાસે ઊભી રહેલ આરોપી ઇકબાલ આમદ માંજોટી, ઉંમર વર્ષ તેતાળીસ, રહે પીરવાડી શેરી, કેમ્પ એરિયા, ભુજવાળાને માદક પદાર્થ ગાંજો, જેનું વજન ત્રણસો ચોવીસ પોઈન્ટ પાંચ કિલોગ્રામ, કિંમત રૂપિયા સોળ હજાર બસો પચીસના નાર્કોટિક્સ મુદ્દામાલ સાથે ઝડપી પાડી મજકૂર આરોપી વિરુદ્ધ માધાપર પોલીસ સ્ટેશનમાં એનડીપીએસ એક્ટ હેઠળ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. પકડાયેલ આરોપી ઇકબાલ અહમદ માંજોટી, ઉંમર વરસ તેતાળીસ, રહે પીરવાડી શેરી, કેમ્પ એરિયા, ભુજ. જ્યારે આરોપી પાસેથી માદક પદાર્થ ગાંજો ત્રણસો ચોવીસ પોઈન્ટ પાંચ ગ્રામ, કિંમત રૂપિયા સોળ હજાર બસો પચીસ, મોબાઈલ નંગ એક, કિંમત રૂપિયા ત્રણ હજાર તેમજ હોન્ડા એક્ટિવા રૂપિયા પચાસ હજાર મળી કુલ ઓગણસિત્તેર હજાર બસો પચીસનો મુદ્દામાલ કબજે કરવામાં આવેલ છે.